ખેલૈયાઓ માટે નવરાત્રીમાં વરસાદ વિઘ્ન બની શકે છે. રાજ્યમાં આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. નવરાત્રીના પ્રારંભમાં જ અનેક જિલ્લામાં વરસાદ પડી શકે. વીસથી ચોવીસ સપ્ટેમ્બર સુધી ભારે વરસાદી ઝાપટા પડી શકે. કચ્છ, ઉત્તર ગુજરાતને બાદ કરતા તમામ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતમાં ગાજવીજ સાથે અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરાઈ છે. વીસ સપ્ટેમ્બર સુરત, ભરૂચ સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે. અમદાવાદમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. Upper air cyclonic circulation system સક્રિય થઈ છે, જેના કારણે વરસાદની આગાહી કરાઈ છે. તો ખેલૈયાઓ માટે નવરાત્રીમાં વરસાદ વિઘ્ન બનશે.
आज के लिए भरूच और सूरत के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और सिस्टम की बात करेंगे तो जो कल मराठवाड़ा के आसपास एक साइक्लोनिक सर्कुलेशन हुआ, बना हुआ था, वो आज लेस मार्क हो गया, फिर भी मॉइस्चर इंकर्शन बना हुआ है, जिसके कारण आज के लिए सूरत और भरूच के लिए हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है। और आने वाले तीन दिनों के लिए थंडरस्टॉर्म की वार्निंग है Gujarat रीजन और सौराष्ट्र रीजन। बाईस सितंबर तक हम कच्छ और बनासकांठा, पाटन और मेहसाणा को छोड़ दें, जिसमें ड्राई वेदर रहेगा, और उसके अलावा Gujarat स्टेट के सारे डिस्ट्रिक्ट शामिल हैं जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है।
તો વધુ જાણકારી સાથે સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી મૌલિક, આવતીકાલથી નવરાત્રી શરૂ થઈ રહી છે અને નવરાત્રી પહેલા જ હવામાન વિભાગે આગાહી કરી છે કે નવરાત્રીમાં પણ વરસાદ પડી શકે છે. શું આગાહી હવામાન વિભાગની વરસાદને પગલે?
બિલકુલ, જે રીતે નવરાત્રિની શરૂઆત છે તે એક દિવસ પછી થવાની છે, ત્યારે તેની વચ્ચે અમદાવાદ સહિત સમગ્ર ગુજરાત છે ત્યાં મેઘરાજા છે તે વરસી રહ્યા છે. ખાસ હવામાન વિભાગની આગાહી પર નજર કરીએ તો આગામી સાત દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેમાં કચ્છ અને ઉત્તર ગુજરાતને બાદ કરતા ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. ખાસ મધ્ય ગુજરાત છે, મધ્ય ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી ભારે વરસાદ છે તે વરસી શકે છે તે પ્રકારની હવામાન વિભાગની આગાહી છે. અને તેના જ કારણે આ જે નવરાત્રિ છે, પ્રી નવરાત્રિના જે આયોજન હતા તેની પર પણ અસર છે તે પડી છે વરસાદના કારણે. સાથે સાથે આ નવરાત્રિમાં પણ વરસાદ પડે તેવી આગાહી છે અને તેના જ કારણે ખેલૈયાઓ અને આયોજકો છે તે પણ મૂંઝવણમાં મુકાયો છે, કારણ કે વરસાદ છે તે નવરાત્રિમાં વિઘ્ન પડે તે પ્રકારની વિઘ્ન નાખે તે પ્રકારની આગાહી છે તે જોવા મળી રહી છે. ગઈકાલે પણ અમદાવાદ સહિત રાજ્યના અલગ અલગ વિસ્તારમાં વરસાદનું જોર જોવા મળ્યું હતું, ત્યારે હજુ પણ આગામી સાત દિવસ સુધી કચ્છ અને ઉત્તર ગુજરાતને બાદ કરતા રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જી.
જી, મૌલિક વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, આ વખતે વરસાદ વિઘ્ન બની શકે છે નવરાત્રીમાં, તો ખેલૈયાઓ માટે આ એક ખરાબ સમાચાર કહી શકાય. તો રાજ્યમાં આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે.